નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર આવા ખેડૂતોને નહીં મળે એકવીસમો હપ્તો, દિવાળી પહેલા ગેસ સિલિન્ડર થઈ ગયું સસ્તું, સોલાર પંપ લેવા માટે મિત્રો પચાસ ટકાની સબસિડી મળશે અને મિત્રો પાક વીમાને લઈ મહત્વના સમાચારો આવી ગયા છે અને બીજા પંદર મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આમ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરું કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો આવા ખેડૂતોને બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો નહીં મળે. ખેડૂતોને મિત્રો અવારનવાર ચેતવણીઓ આપવામાં આવતી હોય છે કે બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવા માટે તમારે ખાસ કરીને અમુક કામો હોય છે તે કરવાના ફરજિયાત હોય છે. જેમાં મિત્રો ખાસ કરીને જે કામ છે તે મિત્રો ઈ કેવાયસીનું છે. જો તમારે મિત્રો આધાર કાર્ડ અપડેટ નથી તો પહેલાં તો તમારું તમારે આધાર કાર્ડ અપડેટ કરી દેવાનું છે અને પછી મિત્રો તમારે આધાર કાર્ડ સીડિંગવાળું ઈ કેવાયસી કરાવી લેવાનું છે. અને ખાસ મિત્રો મોટી બીજી વાત કહું તો તેમાં મિત્રો તમારે બેંક અકાઉન્ટ તપાસી લેવાનું છે. તમારું મિત્રો બેંક અકાઉન્ટ બ્લોક હોય તો આ સેવાનો લાભ તમને મળતો નથી. ખાસ મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો લાભ મેળવવા માટે ઈ કેવાયસી અને આધાર કાર્ડ સીડિંગ કરાવવું ફરજિયાત કરવામાં મિત્રો આવ્યું છે. Pm kisan સન્માન નિધિ યોજનાનો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તા માટે ખેડૂતોએ ઈ કેવાયસી અને આધાર કાર્ડ લિંક કરાવવું પડશે. ખેડૂતોના લાભાર્થીઓને આધાર કાર્ડ અને બેંક સીડિંગના અભાવે મિત્રો ખાતામાં રૂપિયા જમા થતા નથી. આવા મિત્રો દાખલા અનેક આપણને જોવા મળતા હોય છે. મહીસાગર જિલ્લામાં ખાસ કરીને મિત્રો આવું જોવા મળ્યું હતું, જેમાં મિત્રો Pm kisan યોજના અંતર્ગત મિત્રો એવા અરજદારો છે જેમાંથી મિત્રો જિલ્લાના ચોસઠ હજાર બસો એવરેજ ખેડૂતોને આધાર કાર્ડ લિંક એટલે કે ડીબીટી ન હોવાથી મિત્રો હપ્તો જમા થયો નથી. જિલ્લા ખેતીવાડી અધિકારીએ આધાર કાર્ડ લેન્ડ સીડિંગ કરાવવા મિત્રો તાકીદ કરી છે અને આપણે પણ અવારનવાર મિત્રો વિડીયોમાં કહેતા હોઈએ છીએ કે તમારે બે હજાર રૂપિયાનો હપ્તો મેળવવો હોય તો તમારે મિત્રો પહેલાં આધાર કાર્ડ સીડિંગવાળું ઈ કેવાયસી કરાવી લ્યો, બેંક અકાઉન્ટ તપાસી લ્યો અને ખાસ કરીને મિત્રો તમારે આધાર કાર્ડ અપડેટ હોવું જરૂરી છે. તો તમારે શું મિત્રો હપ્તો મળે છે કે નહીં, ખાસ કરીને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો દિવાળી પહેલાં ગેસ સિલિન્ડર સસ્તું, જેમાં મિત્રો બાવીસ સપ્ટેમ્બરથી દેશમાં બે દિવસમાં મિત્રો નવા જીએસટી ભાવ લાગુ થઈ ગયા છે. નવા જીએસટી ભાવ લાગુ થયા બાદ દેશભરમાં ખાદ્ય પદાર્થો અને પીણા સહિત ઘણી વસ્તુઓ સસ્તી થઈ ગઈ છે. કેટલીક કંપનીઓએ મિત્રો જાહેરાત કરી દીધી છે કે ઘટાડેલા જીએસટી ભાવોના લાભ તેમના ગ્રાહકોને આપવામાં આવશે, આગામી દિવસોમાં જ આપવામાં આવશે. વધુ કંપનીઓ રોજિંદા વસ્તુઓના ભાવ ઘટાડવાની તૈયારી પણ કરી રહી છે. જીએસટીના દરોમાં ઘટાડા બાદ સરકાર સતત પરિસ્થિતિ ઉપર નજર રાખી રહી છે કે શું દુકાનદારો અને મોટી કંપનીઓવાળા જીએસટી વસૂલે છે કે પછી મિત્રો જીએસટીના નવા ભાવો દ્વારા મિત્રો બજારમાં વસ્તુઓ લોકોને આપે છે, તેની અત્યારે ખાસ કરીને સરકાર પૂરેપૂરી જાણકારીઓ મેળવી રહી છે અને નજર રાખી રહી છે. તો દિવાળી પહેલાં મિત્રો નરેન્દ્ર મોદી દ્વારા આ મોટી દેશવાસીઓને ખુશખબરી આપવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો જીએસટીનો ભાવ ઘટાડ્યો, જેમાં મિત્રો પાંચ ટકા લેસ કર્યું છે. તેમાં મિત્રો આપણને ઘણો એવો મોટો બધા બધી વસ્તુઓમાં જેમાં જીએસટી લાગતું હતું તેમાં મિત્રો આપણને ભાવ ઘટાડો જોવા મળ્યો છે અને ખુશખબર મોટી સામે આવી છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સોલાર પંપ લગાવવા માટે મિત્રો પચાસ ટકાની સબસિડી આપવામાં આવે છે. જેમાં મિત્રો સરકાર તમને મિત્રો સોલાર પંપ લગાવવાનો હોય તો તમને મિત્રો સરકાર દ્વારા મિત્રો પચાસ ટકાની સબસિડી આપવામાં આવે છે. ખાસ કરીને મિત્રો ખેડૂતોને અવારનવાર સરકાર દ્વારા મિત્રો સહાયો આપવામાં આવતી હોય છે, જેમાં મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે. ખાસ કરીને એવી આ એક યોજના છે જેમાં સ્પ્રે પંપ લેવા માટે પચીસો રૂપિયાની એટલે કે પચાસ ટકાની સહાય આપવામાં આવતી હોય છે. જો પાંચ હજાર રૂપિયાનો પંપ તમે લો છો તો તમને મિત્રો એમાં પચાસ ટકા એટલે કે પચીસો રૂપિયાની સહાય મળે છે. આવી જ રીતે મિત્રો આ યોજનાના ઉપર ભાર મૂકવામાં આવતો હોય છે. ખાસ કરીને આ યોજના થકી મિત્રો શિયાળામાં લોન્ચ કરવામાં આવતી હોય છે અને વધારે ભાર મૂકવામાં આવતો હોય છે, કેમ કે મિત્રો શિયાળામાં ખાસ કરીને ખેડૂતોને સ્પ્રે પંપની વધારે જરૂર પડતી હોય છે. જેમાં મિત્રો આપણે આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી જે સ્પ્રે પંપ યોજના ચલાવી રહી છે તેમાં મિત્રો આગળ વાત કરીએ તો પ્રધાનમંત્રી કુસુમ યોજના હેઠળ મિત્રો સાઠ ટકા સબસિડી ઉપર સોલાર પંપ મળતો હોય છે. ખેડૂતોની સાથે પંપ પંચાયતો અને સહકારી મંડળીઓ દ્વારા વિનામૂલ્યે આપવામાં આવે છે. આ સિવાય સરકાર તેમના ખેતરમાં આસપાસ સોલાર પંપ પ્લાન્ટ લગાવવા માટે ખર્ચના ત્રીસ ટકા સુધીની લોન પણ આપે છે. તેમાં મિત્રો ખેડૂતોને આ પ્રોજેક્ટના માત્ર મિત્રો દસ ટકા ખર્ચ કરવો પડે છે. આ યોજના દ્વારા મિત્રો ખેડૂતોને સિંચાઈમાંથી વધુ પૈસા ખર્ચવા પડે છે અને ખેતીને સરળ બનાવવા માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવી છે. ખાસ કરીને એમાં જો મિત્રો સ્પ્રે પંપ નાનો આવે છે તેમાં મિત્રો પચાસ ટકાની આગળ વાત કરી તે પ્રમાણે સહાય આપવામાં આવતી હોય છે. અને મિત્રો કુસુમ યોજના છે જે આ યોજના હેઠળ સૌર ઉર્જાનો ઉપયોગ કરવા માટે ખેડૂતોને નાણાકીય સહાય અને ટેકનોલોજીની સહાય પૂરી પાડવામાં આવતી હોય છે. આ યોજના દ્વારા મિત્રો ખેડૂતોને પાણીનો સંગ્રહ કરી શકે અને સોલાર પંપ અને સૌર ઉર્જા સિસ્ટમનો ઉપયોગ કરીને મિત્રો તેમના પાકોને સિંચાઈ આપી શકે તે માટે યોજના દ્વારા ખેડૂતોને મિત્રો સબસિડી આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઘઉંના વધતા ભાવને લઈ સરકારે મોટો નિર્ણય કર્યો છે, જેમાં મિત્રો કેન્દ્ર સરકાર ઘઉંના વધતા ભાવોને અંકુશમાં લેવા માટે ઘઉંની જથ્થામાં મર્યાદામાં મિત્રો ઓછી કરવાનો નિર્ણય કરવામાં આવી ગયો છે. મતલબ કે હવે જથ્થાબંધ વેપારીઓ અને મોટા ચેઇન રિટેલર્સને મર્યાદા કરતાં વધુ ઘઉંનો સંગ્રહ કરી શકશે તે માટે નિયમ પ્રમાણે બે હજાર રૂપિયાથી ટનથી વધુ ઘઉંનો સ્ટોક કરી શકાય નહીં. પહેલાં મિત્રો આ મર્યાદા ત્રણ હજાર રૂપિયા ટન ઘઉંની હતી, પરંતુ ભાવ વધવાના કારણે મિત્રો ચીજ વસ્તુઓ પણ મોંઘી થતાં તેમને મર્યાદા મિત્રો ઘટાડવામાં આવી ગઈ છે. ખાસ મિત્રો ઘઉંના ભાવને લઈ આ મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો શાળાઓમાં લાયકાત વગરના શિક્ષકોને લઈ મોટા સમાચાર આવ્યા છે, જેમાં મિત્રો ચોમાસુ સત્રના બીજા દિવસે ખંભાતના ધારાસભ્યો ચિરાગ પટેલના જવાબમાં સરકારે જણાવ્યું હતું જે મિત્રો રાજ્યના નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં આરટીઈની જોગવાઈ મુજબ લાયકાત ન ધરાવતા હોવાનું વિગત બહાર આવી હતી. શિક્ષણ મંત્રી કુબેરે ડિંડોરના લેખિત જવાબમાં પણ મિત્રો રાજ્યની નોન ગ્રાન્ટેડ પ્રાથમિક શાળાઓમાં મિત્રો અઢારસો ને શિક્ષકો લાયકાત વગરના હોવાનું મિત્રો બહાર આવ્યું હતું. રાજ્યની મિત્રો સાતસો ને સાઠ નોન ગ્રાન્ટેડ શાળાઓમાં શિક્ષકો લાયકાત વગરના છે તેવું મિત્રો સામે આવ્યું છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક વીમાને લઈ મહત્વના અને મોટા સમાચાર મિત્રો સામે આવી ગયા છે, જેમાં મિત્રો અવારનવાર ખેડૂતોને પાક વીમાને લઈ મોટા સમાચારો મિત્રો સામે આવતા હોય છે, જેમાં ખેડૂતો પણ મિત્રો અવારનવાર અરજીઓ કરતા હોય છે કે અમને પાક વીમો મળતો નથી. ખેડૂતો મિત્રો જેમાં તાજેતરની જ વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લામાં પૂરની સ્થિતિ સર્જાઈ હતી, તેવા કિસ્સામાં મિત્રો અનેક ખેડૂતોના પાક ધોવાયા છે, અનેક ખેડૂતોના પાક નિષ્ફળ ગયા છે તેવું મિત્રો સામે આવ્યું છે. પણ સરકાર જો આને લગતી સહાય આપે તો ઠીક છે, નહીંતર મિત્રો ખેડૂતોને તો શું મળ્યું? જેમાં મિત્રો પાક પાણીમાં બધો ધોવાઈ ગયો છે તેવા તેવા મિત્રો કિસ્સામાં બંધ થઈ ગયેલી યોજના પ્રધાનમંત્રી પાક વીમા યોજના હેઠળ વીમા કંપનીઓને મિત્રો ગુજરાતના એક લાખ છન્નું હજાર સિત્તોતેર ખેડૂતોના દાવાની બસો ને સત્તાણું પોઈન્ટ ત્રાણું તેતાલીસ કરોડ જેટલી રકમ ચૂકવવાની બાકી હોવાથી ઘટસ્ફોટ મિત્રો વિધાનસભામાં અપાયેલી માહિતીમાં થયો હતો. જેમાં મિત્રો પાક વીમો સદંતર બંધ કરી દેવાતા ગુજરાતના ખેડૂતોને ફટકો પડ્યો હતો. એટલે કે ખાસ કરીને મિત્રો આવી યોજનાઓ હોય છે જેમાં મિત્રો પાક વીમો આપવામાં આવતો નથી, તો જો પાક વીમો આપવામાં આવે તો ઠીક વાત છે, નહીંતર ખેડૂતો આવી જ રીતે હેરાન થઈ રહ્યા છે. આવી જ રીતે મિત્રો ખેડૂતો અવારનવાર પરેશાન થતા હોય છે. કેમ કે મિત્રો ખેડૂતોને શું સરકાર કોઈ સહાય આપતી જ નથી. ખેડૂતોને જો એક જ બે હજાર રૂપિયાનો હપ્તો આપવામાં આપવામાં આવે છે અને ખાસ કરીને નાની મોટી કોઈ કોઈ યોજનાઓ ચલાવવામાં આવતી હોય છે, પરંતુ જો એક એવી યોજના ચલાવવામાં આવે પાક વીમો નિષ્ફળ થાય, એટલે પાક જો નિષ્ફળ થાય તો પાકની પણ સહાય આપવામાં આવે, તેના તેને ધ્યાનમાં લઈને હેક્ટર દીઠ અથવા વીઘા દીઠ જો આપવામાં આવતી હોય તો સારું કહેવાય. તમારા વિશે મિત્રો આનું શું કહેવું છે જેમાં જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.